અમદાવાદમાં ત્રીસ નવેમ્બરે નવમી અદાણી અમદાવાદ મેરેથોનનું ભવ્ય આયોજન. અમદાવાદ શહેરમાં પ્રખ્યાત સ્પોર્ટ્સ ઇવેન્ટ નવમી અદાણી અમદાવાદ મેરેથોન ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. આ ભવ્ય ઇવેન્ટના શાનદાર આયોજનની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સુચારુ આયોજન અને નાગરિક એજન્સીઓ વચ્ચેના મજબૂત સંકલન અને સહકાર દ્વારા આ ઇવેન્ટ હજારો દોડવીરોને સરળ અને સુરક્ષિત મેરેથોનનો અનુભવ કરાવશે. અદાણી સ્પોર્ટ્સ લાઇન દ્વારા આયોજિત આ મેરેથોનને અમદાવાદ શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ અને આરોગ્ય વિભાગનો આવશ્યક સહકાર મળ્યો છે. આ મેરેથોનના આયોજન અંગેની વ્યવસ્થા, રૂટ, લોજિસ્ટિક્સ અને સલામતીના પગલાંની રૂપરેખા આપી હતી. આ રેસમાં ડિરેક્ટર ડેવ કંડી, World Athletics Course Measurement Administrator, Asia અને ઓશનિયા, નીરજકુમાર બડગુજર, Additional Commissioner of Police, Sector એક, અમદાવાદ તેમજ ભાવના પટેલ, Deputy Commissioner of Police, Traffic, Ahmedabad અને કેડી હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર અમીર સંઘવી હાજર હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અ, આગામી રવિવાર અ, એટલે કે ત્રીસ તારીખે અદાણી અમદાવાદ મેરેથોનના આયોજન કરવામાં આવનાર છે. એમાં જે ચોવીસ હજારથી વધારે પબ્લિકના માણસો દોડશે અને રિવરફ્રન્ટ ઉપર આ મેરેથોન, હાફ મેરેથોન, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટર દોડનું આયોજન કરવામાં આવેલ છે. એમાં પોલીસ દ્વારા ટ્રાફિક બંદોબસ્ત અને લોકલ પોલીસ દ્વારા પોલીસના બંદોબસ્ત, જેમાં પાર્કિંગ બંદોબસ્ત, એ તમામ કરવામાં આવનાર છે. એમાં પોલીસના અધિકારી અને કર્મચારીઓમાં અઢીસોથી વધારે અ, પોલીસના સ્ટાફ ભાગ લેશે અને આજે રિવરફ્રન્ટ ઉપર મેરેથોન છે, એમાં ત- તમામ જે દોડનાર છે એને સુરક્ષિત રીતે દોડે એના માટે અમદાવાદ પોલીસ દ્વારા બંદોબસ્તના આયોજન કરવામાં આવેલ છે અને જાહેરનામા પણ કરવામાં આવશે, જેથી ડાયવર્ઝન વ્યવસ્થિત થઈ શકે.